एक गुड्स का और एक पैसेंजर के लिए उसमें से गुड्स का जो रोप वे था टावर नंबर एक के पास कुछ न कुछ दुर्घटना होने के वजह से शायद वहां पर जो उनके साथ जुड़े हुए तारों को एक का टूट जाना भी मान सकते हैं उसके गिरने की वजह से उसमें सवार हुए छह लेबर्स थे वो भी गिर गए और उनका भी मृत्यु हो गया है और इसकी वजह से वो सभी लेबर्स का मुद्दे भी रिकवर कर लिया गया है और साथ में पीएम के लिए भी भेजा गया है प्राइमरी तौर पे पंचमहाल कलेक्टर ने उसके लिए एक प्राइमरी इंक्वायरी कमेटी भी बिठा दी है जिसमें इलेक्ट्रिकल है आर बी है और दूसरे विभाग के अधिकारी को भी शामिल करके एक प्राथमिक तथ्यों की जानकारी के लिए तुरंत ही ये व्यवस्था की है और ये प्राइमरी रिपोर्ट सरकार में वो भेजेंगे उसके बाद सरकार लेवल से निर्णय लिया जाए થોડા સમય પહેલા મળેલા પ્રાપ્ત થયેલા સમાચાર પ્રમાણે પાવાગઢમાં બે રોકે એક ગુડ્સ એટલે માલસામાન લઈ જવાનો અને બીજો એક પેસેન્જર્સ દર્શનાર્થીઓ માટેના બે રોપવે એમાંથી એક રોકે જે માલસામાન લઈ જવા વાળો રોકે હતો ત્યાં એમાં છ મજૂરો અંદર હતા અને ટાવર નંબર એક આગળ કઈ નાનો મોટો ફોલ્ટ થતા અથવા તો હજુ સમાચાર પ્રાપ્ત નથી થયા પરંતુ મળેલી જાણકારી પ્રમાણે કોઈ વાયર તૂટવાના કારણે એ બોગી નીચી પડતા એમાં છ જેટલા મજૂરો ત્યાં મૃત્યુ પામ્યા છે અને છ એ છ મજૂરોની એમના મૃતદેહો રિકવર કર્યા છે અને પીએમ માટે પણ એમને મોકલી દીધા છે કલેક્ટરે ત્યાં પ્રાઇમરી તપાસ માટે ઇલેક્ટ્રિકલ વિભાગમાંથી આર અને બીજી પોલીસ અથવા તો એવી કોઈ સંસ્થામાંથી આ લગતા જે તપાસ કરી શકે એવી એક કમિટીની નિમણૂંક કરી અને પ્રાઇમરી રિપોર્ટ ત્યાંથી મેળવી અને રાજ્ય સરકારમાં સાદર કરશે એના આધારે આપણે નિર્ણય કરી શકીએ કે કયા કારણોસર આ ફોર્ટ બન્યો અને કોની આમાં બેદરકારી છે આમ આખે આખો આ જે વિષય છે એ પ્રાઇમરી રિપોર્ટ આવ્યા પછી આપણે એના કન્કલુઝન ઉપર આવી શકીએ કે આ દુર્ઘટના ખૂબ દુઃખદ દુર્ઘટના બની છે એ શાના કારણે બની સમગ્ર ગુજરાતની અંદર અને એમાં પણ આવતા અડતાલીસ કલાકમાં હેવી રેનની પરિસ્થિતિ ફોરકાસ્ટ કરવામાં આવી છે અને એ વખતો વખત હવામાન વિભાગ તરફથી પણ કયા જિલ્લામાં કયા સમયે કઈ તારીખે રેડ એલર્ટ યલો એલર્ટ થયેલ છે એ પણ જાણકારી મળી રહી છે એના આધારે જે પણ કોઈ આપણા ડેમ્સ છે એ ડેમ્સને ભરવાની પરિસ્થિતિ અને એક સાથે પાણી ના છોડવું પડે અને જેના કારણે ક્યાંય નાના મોટા શહેરોમાં અથવા તો ગામડાઓમાં એ પાણી નુકસાન ના કરે એની ચિંતા કરી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ ડિઝાસ્ટર મેનેજમેન્ટની મિટિંગ લઈ અને જરૂરી સૂચનાઓ નીચે પણ આપી દીધી છે જેથી કરી રેસ્ક્યુ કરવાના હોય તો સમયસર રેસ્ક્યુ થઈ જાય ડેમમાંથી પાણી છોડવાનું થાય તો એ પાણી છોડવાનું કેટલા ક્યુસેક છોડવાનું થાય અને એ ક્યુસેકના આધારે કેટલા વિસ્તારને ઇફેક્ટ કરશે એનું રેસ્ક્યુ અને રેસ્ક્યુ કર્યા પછી એને જે પ્રાથમિક જીવન જરૂરિયાતની ચીજ વસ્તુઓ અને ક્યાં એમને રાખવામાં આવે આ બધી જ વ્યવસ્થાઓ ટૂંકમાં ટોટલ બધા જ રિસોર્સિસની ચિંતા કરી અને રિસોર્સિસ પૂરા કરવાની અને ઓછામાં ઓછું નુકસાન થાય એ બાબતની આદરણીય મુખ્યમંત્રી શ્રી મિટિંગ કરી બધા કલેક્ટરશ્રીઓ બધા ચીફ ઓફિસરશ્રીઓ અને એ જે તે ગામડાઓના તલાટીઓને પણ એલર્ટ કરી દેવામાં આવે છે મામલતદારને એલર્ટ કરાવી અને જે નદી કાંઠાના રહેતા લોકોને ઓછામાં ઓછું નુકસાન થાય વધુ નુકસાન ના થાય એની ચિંતા કરી રહ્યા છે અને એકંદરે ગુજરાતની અંદર જે રીતે આ વખતની પેટર્નથી વરસાદ આવ્યો છે હેવી રે સો ટકા ઉપરનો વરસાદ આખા આ છેલ્લા વરસાદ પછી સો ટકા વરસાદ કદાચ એનાથી પણ વધારે ગુજરાત વરસાદ પ્રાપ્ત કરશે એક આનંદનો વિષય એ પણ છે કે આ વખતે આપણા બસો છ ડેમ વત્તા નર્મદા આ તમામ ડેમો પૂર્ણ કક્ષાએ ભરાવાના છે અને જેના થકી આવતા સમયમાં શિયાળુ અને પીવાના પાણીની સમસ્યા આવતા વર્ષની રહેશે નહીં એવું લાગી રહ્યું છે